આપણે હો. અહીંયા કેમ આવ્યા તમને ખબર બરોડા? અત્યારે આપણે આવી ગયા રજવાડીએ ચા પીવા માટે. જો અહીં કરવું હોય ભાઈ, આ કદનાએ મને આજ એવા રવાડે ચડાવી દીધા. હું રહ્યો ભાઈ હાદો દેહી માણો અને ક્યાં બ્રાન્ડેડ બ્રાન્ડેડ કપડા લેવરાવી દીધા હે. આમાં જોતા ભાઈ એકઈના પંદરસો નીચે બિલ જ નથી લીધા. આવી જેટલી ઠેલી હોય ને એમાં બધા પંદરસો ઉપર બિલ હે. ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણે એક નવા વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ. અને મસ્ત મજાની વ્લોગની શરૂઆત આપણે આફ્ટર વેરી લોંગ ટાઈમ ફરી એકવાર વડોદરા સિટીમાંથી થઈ ગઈ છે. જો મિત્રો, વડોદરા સિટીમાંથી આપણી વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને અહીંયા જો માટીઓ આપણા બધા જૂના હો, દેખાડું તમને કોઈ? અહીંયા આવો, અહીંયા આવો, દેખાડું. ટાણા, ઓહો, આમ જો પરિયો અહીંયા આપણા. આને તમે ઓળખો ભાઈ લાંબાને? આફ્ટર આફ્ટર લોંગ ટાઈમ લાંબો જોગલો જોગલા હોકી હારું ને બધાને? હારું ને તમને બધાને? તું અહીંયા શું કર ફરી? આ બે ને તો અહીંયા રૂમ હે, તું અહીંયા શું કર ભાઈ? પરિયો આપણા ભેગો આવે ને આપણે અત્યારે ક્યાંક જવાનું છે, ક્યાં જવાનું છે એ તમે બધા આગળ જોતા રહેજો, બરોબર? અને આમ જો શું હે હકીકત, આમ જોતા વડોદરા સિટી મિત્રો, આ one of the favourite city આપણું. અને અત્યારમાંથી આપણે જવાને ચા પાણી પહેલાં પી આવીને આવી તો કમ્પ્લીટ થઈ ગયા. અને બહુ દૂર જવાને, બહુ દૂર ક્યાં જવાની તમે આગળ જોતા રહેજો. અત્યારે આપણે આવી ગયા રજવાડીએ ચા પીવા માટે. જો અહીં જોગલો ઓલા બે હજી આમથી આવે હાલીને, જોગલો ને બોગલો ને બધા બે ગયા, ચા પી લઈને પછી આપણે જવાને મિત્રો. મિત્રો આપણે ફાઇનલી સવારના અત્યારે લગી ફૂલે ફૂલ કામમાં હતા અને અત્યારે આપણે નવરાત આવી ગઈ છે, કેમ કે સવારથી હાંજ થઈ ગઈ છે. અને અહીંયા તમને એક યુટ્યુબર નહીં પણ ડીકે બાબાને મળાવું. જો છોકરે હમણાં ફોર વ્હીલ લીધી છે, પાર્ટી લેવા આવ્યા અહીંયા આપણે. અહીંયા કેમ આવ્યા તમને ખબર? બરોડા ઇન્ટરવ્યુ તો હતું, ઈ એ આખો દી ઈ જ કામ હતું આપણે. ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ કામ પતાવી દીધું અને પછી આપણે ડીકે ને કીધું હાલ કાઢ ભાઈ, હું કહું પાર્ટી દેવાની હે ભાઈ, ફોર વ્હીલની પાર્ટી લેવાની.
મળવા આવ્યા મને મળવા.
અહીંયા છોકરા શું કરે લાંબા? આ બધું શું હે ભાઈ?
અચ્છા, આટલું જ છે.
અહીંયા જમવાનું બનાવે, મહેમાન આવ્યા હે ભાઈ, અવડા મોટા સેલિબ્રિટી આવ્યા હે તો જમવાનું તો કઈક કરે તઈ થાય ને. છોકરા મંડાણા જો, આમ જો આપણા માટે અહીંયા રોટલા બોટલા થાય છે.
રોટલા કરીએ ને તારા માટે જો ગાંડા.
આમ જો તાવા તાવા તવી છે, તાવડી ના દેખાડો ને.
તાવડી ના દેખાડાય ના.
હાલો ભાઈ ના જોજો, બરોબર. આમ જો બે છોકરા મંડાણા લાંબા હાથનું ભાઈ.
ડિરેક્ટ
આપણે બહુ after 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 very long time પછી આપણે આજે એના હાથનું કંઈક જમવા મળશે. અહીંયા હું બનાવો લાંબા તું
લાંબો પાર્ટી દેતો નથી લગનની.
ભાઈ? આવો આવી રીતે ખબરમાં બનાવતો એશિયા કેમ્પમાં. તમને કોઈને યાદ હે લાંબાના એ દિવસો? એ દિવસો યાદ છે? આવા દિવસો કંઈક એ જ વસ્તુ આજે અહીંયા બને છે, કેમ કે અહીંયા દહીં વઘારેલ બને છે. હવે વિડીયો જે બહુ લાંબો થઈ ગયો, અહીંયા રોટલા બને છે. પછી આપણે
ચાલો મિત્રો, તો કાલે આપણે જાશું એટલે પંજાબી ખાવા માટે પાર્ટી દેવાની છે.
ક્યાં જવું કાલે?
મિત્રો, મેં હે ને ફોર વ્હીલ લીધી એટલે
આ કઈ લીધી વરના જેવી આવે એ કઈ મને યાર એક આ ડીકે ગાડી નામ ના આવડે, બાકી ગાડી જોરદાર.
ઇલાન્ટ્રા.
આપણી સ્ટોરી જોઈ છે તમે? નહીં જોઈ હોય સ્ટોરીની સ્ટેટસ જોયું, સ્ટોરી મૂકી મેં સ્ટેટસ રાખ્યો ઈ કે સ્ટેટસ રાખ્યો તો રોગો પાર્ટી લેવા આવ્યો તો અહીંયા જો આપણો રોટલો ચડવા માંડ્યો છે, બરોબર.
સ્ટેટસ રાખ્યો તો સાચી તો રાખ્યો તો
તો આવું મુકાય છે જમવાનું ભાઈ, હાથે બનાવીને ખાતા એક જમાનામાં જે મજા આવતી ને એવી મજા ક્યાંય હોટેલમાં થોડી આવે. એટલે મેં કીધું હાથે બનાવી નાખો. હાલો હવે રાખ્યો દહીં બહુ મૂકી. અહીંયા આપણી બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે સરસ મજાની. નાહી ધોઈને થોડા વહેલું નાહી લીધા હતા એટલે સુકાઈ ગયા વાળ બોળ, તમને બહુ દેખાતું નહીં હોય પણ આમ જો બધા માટીઓ નીકળી ગયા છે. આમાં લાંબો આમ આવે આગળ આવ આગળ આવ જગલા. હવે આમ જોતા ખરા કોઈ હવે દેખાતા નથી. આને આને તો ભાઈ તમે ઓળખો છો અમારા ડીકે બાબાને, બરોબર હે? એ તો ભાઈ હાલે તમે ફિલ્ટર માલ લગાડી લે, હું એવું કઈ જરૂર નથી અમારે. પણ અત્યારે આપણે ક્યાં જવાનું મિત્રો?
તો આપણી પાછળ લાઈન થાય છે.
અત્યારે આપણે જવાનું છે શોપિંગ કરવા.
WhatsApp એમ કે એમ કે તમે વોટ્સઅપ દુકાન જોઈ હોય
You know shopping? વોટ્સએપ નામની દુકાન જોઈ, ફેસબુક નામની દુકાન જોઈ, આપણે ત્યાં જવાને, આપણી ઓલી પરીને મૂકવા જવાને. પરિયા કેમણો જાઉં પરિયા તારે? ભાઈ આની ઠેલા ભર્યા છે, કેમણોક જાય છે ને આપણે હવે જવાનું છે કમિંગ સૂન, થોડીક વાર પછી, બે કલાક પછી, બરોબર. અને આપણી માણસો અહીં જાજા ને બાઈક હે ઓછી જોઈ રે, એક જ બાઈક એટલે આપણે હાલી અને વહી જઈએ થોડેક લગી.
ગાડી લઈ લઉં, ગાડી લઈ લઉં. એ નહીં, આ
તો આપણે અહીંયા કપડાં લેવા માટે આવ્યા અહીં. આ ટિકટોક ને આમ જોતા વોટ્સઅપ ને સ્નેપચેટ ને બધે આ સોશિયલ મીડિયાની લાઈન થઈ ગઈ. હવે જોઈએ અહીંયા કેવા કપડાં હે, હું હે, બહારથી સારા દેખાય હે, અંદર જઈને ખબર પડે. વાર કોઈ દી વડોદરા કપડાં લેવા આવવાનું નામ નહીં લે. હું આમ જોતા આ મોલમાં મને આ બધા લઈ આવ્યા લાંબો ને બાંબો એ બરોબર, આ બધા લઈ આવ્યા.
કેટલાની જોડી પડી?
હું કેટલાની જોડી પડી ગઈ? આમ જોતા ભાઈ, આમ જોતા આ આ કેલ્ક્યુલેટ કરવું કા તારે?
અહીંયા ઉતર, અહીંયા ઉતર, કેલ્ક્યુલેટ કરી, અહીંયા ઉતર, કેલ્ક્યુલેટ
હજી હજી તો એને કેલ્ક્યુલેટ કરવું હે ભાઈ. આ કદનાએ મને આજ એવા રવાડે ચડાવી દીધા. હું રહ્યો ભાઈ હાદો દેહી માણો અને ક્યાં બ્રાન્ડેડ બ્રાન્ડેડ કપડા લેવરાવી દીધા હે આમાં જોતા મોલમાં.
લે, કેલ્ક્યુલેટ કરી. ઓલા સ્નીકર્સ અહીંયા જ હતા જો. હજી કેમ કે સ્નીકર્સ લેવા લઈ જાય.
એટલે આવું હે કલેજાઓ. હજી ત્યાં સ્નીકર્સ લેવા લઈ જાય. હું બીજી વાર કોઈ દી વડોદરા કપડા આવા લેવા લેવા આવો નામ ના લઉં. મારા હારા ભાઈ પંદરસો નીચે બિલ જ નથી થતા. એકય એકય બિલ પંદરસો, અઢારસો, સત્તરસો, બાવીસો.
પેન્ટ ના
હું આ કેવા હું માગો ભાઈ તમે?
પૈસા વાળી પાર્ટી છે.
આ ત્રણેય જોતા ભાઈ, મારું ડાચું નથી જોતા. હું અહીંયા આમ જો ગરીબ લખલ મોટા ના યાર, હજી તો આ જો આવા બૂટ કંઈક આવા લેવા આવ્યા અહીં અમે અહીંયા, બરોબર. આમાં જોતા આ ભાઈ દીધ્યું ને આમ દેખાડતા ઠેલી, આમ જોતા તમે આ ઠેલીયું જોઈને તમે સમજો ને કે આજ આ ભાઈ મને ભાઈ બધે કેટલા આ લાંબો લાંબો ને ડીકે બિચારો જોગલ સીધો માણસ હે. આ બે હે ને ગદના એવા હે ત્યારના પેટના. મને કે આ મસ્ત લાગે, મસ્ત લાગે, એટલે બીજી વાર હું વડોદરા લેવા ના આવું કપડા એવા તૈયાર હે ગદના. ભાઈ એક ના પંદરસો નીચે બિલ જ નથી લીધા. આવી જેટલી ઠેલી હોય ને એમાં બધા પંદરસો ઉપર બિલ હે. એવું હે, કાલે જાવ આમાં બધું. એ આવો કંઈક મોલ હતો, એમાં અમે અત્યાર લગી શોપિંગ કરતા હતા. જો આવી બધી બ્રાન્ડો ને આ ને તે ને હતું. અને હવે છોકરા કહે કે આટલો ખર્ચો કર્યો તો એ બધાને પાર્ટી કોણ દે? આ બધાની પાર્ટી જોઈને લુગડાની ને બૂટુની ને બોલો પાર્ટી હોય કઈ જગા.
હા તે ભાઈ, જોઈ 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 જોઈ
જોગલ તારે જોબ મળી એનું હાલો પાર્ટી દે ભાઈ જોગલો. હાલો આજે જોગલ તરફથી પૈસા નથી, જો રડવા માંડે, રડવાનું ચાલુ કરી દે, પૈસા નથી.
પૈસા જ નથી.
તો હવે જમી નાખીએ અને જમીને પછી આપણી બસ છે ઓન the way Kutch માટેની.
એ લાંબા ગાડી લેતો આમ મારા બાપા ઉપાડી જાય અહીંથી.
મિત્રો કલે જાઓ કચ્છ ડાયરેક્ટ જવાને આપણે. હવે બહુ રહ્યા હો વડોદરામાં, હવે રહેવાય નહીં, નકર હજી આ છ હજાર વાળું દસ હજારે બિલ પહોંચાડી દઈએ.
એ લાંબા
હજી આ લોકો બાકી રાખતા નથી. આજ મને તો હાવ કેવો કરી દીધો.
આપણે આ આપડા મોલ હે ને રજવાડી સામે જ્યાં
આમ જોતા ઇન્ડિયન સ્પાઇસમાં આવ્યા અહીંયા આપણે જમવા માટે, બરોબર. આ વાત કરે છે ઓલા બે તો વૈયા ગયા ગધડીના.
બધું હે.
મને કે હવે હાલને ખર્ચો કર્યા ભેગો કર્યો કે ખવડાવીએ દે ને. મેં કીધું એ તો હવે જોવાય, કઈ નક્કી ના હોય. હું કહું એટલે આવું કઈ ખે અહીંયા આપણે જમવા માટે આજે આવ્યા અહીં. આપણે કંઈક આવી હોટેલમાં આવ્યા અહીં, ફૂલ હાઉસફુલ હોટેલ ઇન્ડિયન સ્પાઇસ, બરોબર. અને માન માન કેટલી વાર વેઇટિંગ કર્યા પછી વારો આવી ગયો ફાઇનલી. ફાંકા મારવા આમ જોતા આ બધા માણસો દેખાતા નથી અને કે ફાંકા મારે. અહીંયા અમે ચારેય બેસી ગયા. અહીં અહીંયા આવી ગયું હે, જમવાનું નથી આવ્યું ભાઈ. જમવાનું આવે એટલે ચાલુ કરી દે વેલેરાને. પછી આપણે એક કલાક રાઈટ એક કલાક પછી આપણી બસ એ ઓન the way Kutch ભેગા થઈ જાય, નકર આ વડોદરા મને મારી નાખે. ભાઈ આવું કંઈક સ્ટાર્ટિંગમાં સૂપ ને આવું આવ્યું હે, મોજી તો હજી ડ્રિંક, welcome drink કહી શકાય એવું, બરોબર. અને આ બે જોતા ફોનમાં મંડાણા હે ભાઈ, ખબર હે બાયું બધાને હોય હો.